નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ મે બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને અત્યારે હાલ જે બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું છે તેની શું અસર જોવા મળશે, તેમજ બંગાળની ખાડીમાં બનેલું રેમલ નામનું વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું અને આગામી સમયમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવના રહેલી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાં remal vavazodu અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરવાનું છે. એકસો ને સત્યાવીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ ત્યાં જોવા મળશે. તો જોઈએ વાવાઝોડું અત્યારે બન્યું, ક્યાં પહોંચ્યું, કઈ રીતે આગળ વધવાનું છે. અત્યારની વાત કરીએ તો ખાસ કરીને અત્યારે જે સાયક્લોન છે તે આ રીતે આગળ વધી રહ્યું છે અને અત્યારે ખાસ કરીને બંગાળની ખાડીમાં અઠ્યોતેરથી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. અને બંગાળની ખાડીમાં જે બનનારા વાવાઝોડા છે તે બાંગ્લાદેશ અથવા તો પશ્ચિમ બંગાળ અને જે આ જે પટ્ટાની અંદર તે આગળ વધતા હોય છે, તો આ પશ્ચિમ બંગાળ બાંગ્લાદેશની અંદર ભારે તબાહી મચાવશે. ગુજરાતમાં તેની દેખીતી રીતે કોઈ મોટી અસર નહીં જોવા મળે, પરંતુ તેને સંલગ્ન જે પવનો હોય છે તે આ રીતે ભળતા હોય છે, તો પવનની ઝડપમાં વધારો થશે. તો જોઈએ વાવાઝોડું કઈ રીતે આગળ વધી રહ્યું છે. વાવાઝોડું આ રીતે ધીમે ધીમે આગળ વધવાનું છે. જે આજે રાત્રિના સમયની પવનની ઝડપની વાત કરીએ તો રાત્રિના સમયે ખાસ કરીને અઠ્યાસીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જોઈએ પછી ક્યારે આગળ કઈ રીતે વધવાનું છે, તો ધીમે ધીમે આવતીકાલે છવ્વીસ તારીખમાં પણ તેનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. સવારે નવ વાગ્યે એકસો ને બાર કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. જ્યારે બપોર પછીના સમયે એટલે કે સાંજના સાત આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન તે પશ્ચિમ બંગાળ, કોલકાતાના જે વિસ્તારો છે તેની અંદર ટકરાવાની સંભાવના છે. તેની પવનની ઝડપ એકસો ને બારથી એકસો ને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. બારિસાલ, કોલકાતાના વિસ્તારોમાં રાત્રિના સમયે છવ્વીસ તારીખે એટલે કે આવતીકાલે ટકરાઈ શકે. સત્યાવીસ તારીખની વાત કરીએ તો પશ્ચિમ બંગાળ અને જે ઓડિશા તેમજ ખાસ કરીને બાંગ્લાદેશના જે ઢાકા આજુબાજુના વિસ્તારો છે તેમાં ભયંકર તબાહી મચાવશે. અને પવનની ઝડપની વાત કરીએ તો બ્યાસીથી સો કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. આજે સાયક્લોન છે, હજુ દિશાની અંદર પરિવર્તન થઈ શકે. દિશા જો બદલે અહીંથી તો દિશા બદલ્યા પછી તે ગુજરાત તરફ એટલે કે મધ્યપ્રદેશ સુધી પહોંચે તો ગુજરાતમાં ભયંકર વરસાદ પડશે. અઠ્યાવીસ તારીખે આ વાવાઝોડું અત્યારે પૂરું થતું હોય તેવું બતાવી રહ્યું છે. હવે આપણે જોઈએ ગુજરાતમાં પવનની ઝડપ કેવી રહેશે. ગુજરાતમાં અત્યારની પવનની ઝડપની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એકતાલીસ, કચ્છમાં આડત્રીસની જોવા મળે છે. આજે બપોર પછીના સમયની વાત કરીએ બપોર પછીના સમયે કચ્છની અંદર તેતાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ તેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ. આવતીકાલે છવ્વીસ તારીખમાં કચ્છની અંદર સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ઓગણચાલીસની પવનની ઝડપ જોવા મળશે. સત્યાવીસ તારીખની વાત કરીએ, સૌથી વધારે પવન ફૂંકાશે, જેમાં કચ્છની અંદર ચોપન, સૌરાષ્ટ્રમાં અડતાલીસ, બાકીના વિસ્તારોમાં ચુમ્માલીસની પવનની ઝડપ જોવા મળશે. જ્યારે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર ચોસઠ, સૌરાષ્ટ્રમાં પચાસથી પંચાવન, બાકીના વિસ્તારોમાં ઓગણપચાસથી પચાસની પવનની ઝડપ જોવા મળશે. જ્યારે ઓગણત્રીસ તારીખમાં પણ અઠ્ઠાવનથી પાસઠની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. હવે વાત કરીએ ગુજરાતની અંદર ખાસ કરીને વાદળછાયું વાતાવરણ આ રીતે જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડી શકે. તો ખાસ કરીને ગુજરાતમાં આગામી સમયમાં વાવાઝોડાની અસર રૂપે વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના જામનગર હોય, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વાદળા છવાયેલા જોવા મળશે. હવે જોઈએ વરસાદની અપડેટ. ખાસ કરીને આજની અપડેટ જોઈએ તો આઇકોન મોડલ મુજબ બતાવે છે કે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, ખેડબ્રહ્મા છે, ઈડર, ડુંગરપુર, સાગબારા, બાંસવાડા, માંડલી, કડાણા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, કુશલગઢ, દાહોદ પંથક તેમજ મેઘનગર, પીપલોદ આ બધા જે વિસ્તારો છે તેની અંદર વરસાદી ઝાપટા વરસી શકે છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડી શકે. અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં વરસાદની સંભાવના, પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યાંક જોવા મળશે. વાત કરીએ ત્રીસ તારીખની તો ત્રીસ તારીખે સવારના સમયે ખાસ કરીને સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. પહેલી તારીખની અપડેટ જોઈએ તો પહેલી તારીખની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં બારડોલી, તાપી, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો બીજી તારીખમાં પણ સૌરાષ્ટ્રના એકાદ બે સ્થળો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ, અમોદ, વડોદરા, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદ પડશે. તેમજ ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને હવે આપણે વાત કરીએ ત્રીજી તારીખની તો ત્રીજી તારીખની અંદર પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જામનગર, બોટાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ આ વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, સુરત, તાપી, તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે. તો આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં કેટલાક વિસ્તારોમાં વાવણી થઈ શકે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને રોહિણી નક્ષત્રની અંદર વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું તાપમાન કેવું રહેશે. અત્યારના તાપમાનની વાત કરીએ તો અત્યારે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સવારનું તાપમાન છે. જ્યારે બપોરનું તાપમાન જોઈએ તો બપોરના સમયે કચ્છના વિસ્તારોમાં બેતાલીસથી તેતાલીસ ડિગ્રી, સુઈગામ ચુમ્માલીસ, પાલનપુર તેતાલીસ, અમદાવાદ પિસ્તાલીસ, વડોદરા ચુમ્માલીસ ડિગ્રી, સૌરાષ્ટ્રમાં એકતાલીસ ડિગ્રી, રાજકોટ, જુનાગઢ ચાલીસ, ભાવનગર એકતાલીસ, સુરતમાં છત્રીસથી સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે છવ્વીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર ખાવડા બેતાલીસ, પાલનપુર તેતાલીસ, અમદાવાદ તેતાલીસ, વડોદરા તેતાલીસ ડિગ્રી, રાજકોટ એકતાલીસ ડિગ્રી, ભાવનગર ચાલીસ ડિગ્રી, સુરતમાં પાંત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. સત્યાવીસ તારીખનું તાપમાન જોઈએ તો ગુજરાતની અંદર ચુમ્માલીસ ડિગ્રી એવરેજ જોવા મળશે. ધીમે ધીમે તાપમાનમાં થશે ઘટાડો. આગામી ઓગણત્રીસ તારીખની અંદર મહત્તમ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. એકત્રીસ તારીખ અને પહેલી બીજી તારીખની અંદર તાપમાનમાં એકંદરે ઘટાડો થવાનો છે. ચાલીસ પાંત્રીસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ક્યાંક ક્યાંક જોવા મળશે. બાકી ધીમે ધીમે તાપમાનની અંદર ઘટાડો આવતા પાંત્રીસથી આડત્રીસની એવરેજ જળવાઈ રહેશે. હવે મિત્રો, આપણે વાત કરીશું આગલા દસ દિવસની અંદર ગુજરાતમાં વરસાદ કેટલો પડશે તેમજ કયા કયા વિસ્તારોમાં ચોમાસું આગળ વધશે અને સાયક્લોનના લીધે કયા વિસ્તારમાં વરસાદ પડશે. તો ખાસ કરીને ચોમાસું અત્યારે શ્રીલંકાને પણ પાર કરી ગયું, આંદામાન નિકોબાર અને શ્રીલંકાને વટાવી ગયું. આગામી આગલા દસ દિવસમાં એટલે કે ટૂંક જ સમયમાં આવે ત્રણથી ચાર દિવસમાં કેરળ સુધી ચોમાસું પહોંચી જશે અને કેરળના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ પડી શકે, કારણ કે આઠથી દસ ઇંચ વરસાદ બતાવી રહ્યું છે. હવે આપણે જો ગુજરાતની વાત કરીએ તો આગામી દસ દિવસમાં ગુજરાતના કેટલાક વિસ્તારો છે સુરત, નવસારી, બારડોલી, બીલીમોરા, વાંસદા, આ બધા વિસ્તારોમાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના અત્યારે બતાવાઈ રહી છે. તો આ રીતે ગુજરાતની અંદર ધીમે ધીમે રોહિણી નક્ષત્રની અંદર વરસાદની સંભાવના ગણવામાં આવે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ એકાદ બે સ્થળો છે ત્યાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થવાની પણ શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.